આપ દ્વારા આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરતમાં હત્યા કરી કરી મતદારોને પોતાના વંચિત રાખતા જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે સુરત માં લોકશાહી આમ આદમી પાર્ટી સંગઠન મહામંત્રી છું આજે અમે સુરત લોકસભાના મતદાતાઓ તરીકે સુરત લોકસભાની સીટ ઉપર જેવી રીતે ભાજપને ને જાહેર કરવામાં આવ્યો છે ત્યારે અમે આખી ષડયંત્રની અંદર જે ગુનાહિત કૃત્ય બન્યું છે એના વિરોધ ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે કલેક્ટર શ્રી ને મળવા માટે આજે અમે આવ્યા છીએ કોંગ્રેસ ઉમેદવારે જે ફોર્મ રજૂ કર્યું છે એ ફોર્મ ઉપર કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી શ્રી એમ કહીને એમનું ફોર્મ રદ કર્યું છે કે આમાં દરખાસ્ત કરતાઓ સાઈન જે છે એ ખોટી છે એનો મતલબ છે કે ખોટું ફોર્મ રજૂ કરવું ખોટી સાઈનો સાથે ફોર્મ રજૂ કરવું એ ગુનાહિત કૃત્ય છે અને એમના વિરુદ્ધમાં ફોજદારી કાર્યવાહી વ્યાજબી છે જો

તો ચૂંટણી પ્રક્રિયાનો કોઈ મતલબ રહેતો નથી લોકતંત્રનો કોઈ મતલબ રહેતો નથી આ ઘટનાની અંદર ભાજપે ખુશ થવાને બદલે ઉત્સવ મનાવવાને બદલે આપણા સુરત અને દેશના લોકોએ ચિંતા વ્યક્ત કરવી જોઈએ લોકશાહી ખતમ કરવાની જે મોડસ ઓપરેન્ડી છે એનો પ્રયોગ આજે સુરતમાં થયો છે એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી થાય એવી માંગણી સાથે આજે અમે ચૂંટણી શ્રીને મળવા માટે આવ્યા છીએ